નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 200 રૂપિયાથી પણ સસ્તા સરકારી શેર વિશે વાત કરવાના છે, જે તમને સારી એવી કમાણી કરાવી આપી શકે છે એક્સપર્ટ અનુસાર. તો આ કયો શેર છે અને કેમ આ શેરમાં તેજી આવી શકે છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ સરકારી શેર હોય તો તમે પણ આ તેજીનો લાભ ઉઠાવી શકો, અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હો તો પણ આ શેરની માહિતી તમને મળી રહે. પણ કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, વૈશ્વિક બ્રોકરેજ ફર્મ જેફરીઝે ગેલ ઇન્ડિયા લિમિટેડના શેર ઉપર સકારાત્મક વલણ અપનાવ્યું છે. પેટ્રોલિયમ અને કુદરતી ગેસ નિયમકારી બોર્ડ ટૂંક સમયમાં તેની આગામી બોર્ડ મિટિંગમાં યુનિફાઈડ ટેરિફ ઓર્ડરને અંતિમ સ્વરૂપ આપી શકે છે. આનાથી ગેલના શેરમાં વધારાની આશા વધી છે. ગેલે તેના યુનિફાઈડ પાઇપલાઇન નેટવર્ક માટે ટેરિફ 33% વધારી 78 પ્રતિ મિલિયન બ્રિટિશ થર્મલ યુનિટ કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. એટલે કે કંપની છે ગેલ ઇન્ડિયા અને કંપનીને ગેસ નિયમનકારી બોર્ડ છે જે તેમની આગામી બોર્ડ મિટિંગમાં યુનિફાઈડ ટેરિફ ઓર્ડર્સને અંતિમ સ્વરૂપ આપી શકે છે અને વધારો કરી શકે છે. જેફરીઝને અંદાજ છે કે ટેરિફ લગભગ 10% વધી શકે છે, જ્યારે ગેલ 20% વધારાની અપેક્ષા રાખે છે. પાઇપલાઇન ક્ષમતા 6% ઘટાડાની સકારાત્મક અસરને કારણે આ અપેક્ષા રાખવામાં આવી શકે છે, પરંતુ ટેરિફમાં કોઈ વધારો કંપની માટે જોખમ રહેશે નહીં. જેફરીઝ આ વધારાની કેટલી આશા રાખે છે એ જોઈએ તો જેફરીઝના મતે ટેરિફમાં 10% વધારો થવાની નાણાકીય વર્ષ 2027માં ગેલની ટ્રાન્સમિશન આવકમાં 13% વૃદ્ધિ થશે. તે જ સમયે 20% વધારો થશે તો તે 26% સુધી વધારી શકાય છે. કંપનીનો મૂડી પરનો વળતર એટલે કે ROCE પર વર્તમાન 8%થી વધી 10%થી 12% થઈ શકે છે. જેફરીઝે ગેલના શેર પર ખરીદીની ભલામણ જાળવી રાખી છે અને ટેરિફ વધારાના કારણે શેરના ભાવમાં 34% વધારા થવાની આગાહી કરી છે. બ્રોકરેજ ફર્મે આ સ્ટોક માટે પ્રતિ શેર 210 રૂપિયાનો ટાર્ગેટ ભાવ નક્કી કર્યો છે. શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો ગેલ ભારતની સૌથી મોટી કુદરતી ગેસ ટ્રાન્સમિશન કંપની છે, જે દેશના ઉર્જા ક્ષેત્રમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સરકાર 2030 સુધીમાં કુદરતી ગેસનો હિસ્સો વર્તમાન 6.2%થી વધારી 15% કરવાનો લક્ષ્ય ધરાવે છે. આ લક્ષ્યાંક પ્રાપ્ત કરવા માટે ગેલ પાઇપલાઇન નેટવર્કનો વિસ્તાર કરી રહી છે. 26 જૂનના રોજ ગેલના શેર 1.65% વધી 186 રૂપિયા 99 પૈસા ઉપર બંધ થયા. જોકે ટેકનિકલ ચાર્ટ પર તે 5 દિવસ, 10 દિવસ, 5, 10, 20, 30, 50, 100 અને 150 દિવસની સરળ મૂવિંગ એવરેજની ઉપર ટ્રેડ થઈ રહ્યો છે, જે સકારાત્મક સંકેત આપી રહ્યા છે.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ગેલ ઇન્ડિયા લિમિટેડના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસની આશા છે કે ટેરિફમાં વધારો થવાથી શેરમાં આપણને તેજી જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.